નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નિઝર તાલુકાના ખોડદા ગામે પ્રેમી પંખીડાએ કપાસમાં છાંટવાની જંતુનાશક દવા પી લેતા બંને બેભાન થઈ ગયા હતા, જેથી તેમને સારવાર માટે નિઝર ખાતે આવેલ સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રેમિકાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને પ્રેમીને વધુ સારવાર માટે નંદુરબારના સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. પ્રેમિકાના પિતાએ કહ્યું કે બંને બહેનોનું લગ્ન હજુ બાકી છે, તું ઘરે નહીં આવે તો સમાજમાં આબરૂ જશે, તેવું કહેતા પ્રેમી પંખીડાઓને મન દુઃખ થતાં બંને ઝેરી દવા પીધી હતી. સોનગઢ તાલુકાના ઘાસીકુવા ગામના અસ્મિતાબેન ગુરુજીભાઈ કાળિયા અને નિઝરના ખોડદ ગામના પંકજભાઈ અનિલભાઈ વળવી છેલ્લા એકાદ વર્ષથી પ્રેમ સંબંધમાં હતા, જેથી અસ્મિતાબેન ખોડદ ગામે પંકજભાઈ અનિલભાઈના ઘરે રહેવા માટે ગયા હતા. જે બાબતની જાણ પ્રેમિકાના પિતાને થતાં સગા સંબંધીઓ તથા આગેવાનો બંને પક્ષ ખોડદા ગામે ભેગા થયા હતા. આ બેઠકમાં બંને પક્ષના આગેવાનો તેમજ સગા સંબંધીઓ પ્રેમિકાને પોતાના ઘરે ઘાસીકુવા ગામે જવા સમજાવ્યું હતું, પરંતુ પ્રેમિકાએ છેક સુધી ના પાડતા આખરે પિતાએ પુત્રીને કહ્યું કે તારી બંને બહેનોના લગ્ન બાકી છે, તું ઘરે નહીં આવે તો સમાજમાં આબરૂ જશે એમ કહી સમજાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. જે બાદ પ્રેમિકા અસ્મિતા અને પ્રેમી પંકજને મિલન શક્ય ન દેખાતા આખરે બંને કપાસમાં છાંટવાની કીટનાશક ઝેરી દવા પી લીધી હતી, જેને લઈ બંને બેભાન થયા હતા અને બંને બેભાન હોવાથી નિઝર ખાતે આવેલી સરકારી દવાખાનામાં સારવાર માટે લઈ જવાયા હતા, જ્યાં પ્રેમિકાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું અને પ્રેમીને હજુ સારવાર ચાલી રહી છે અને પ્રેમીની સારવાર કરવા તેને મહારાષ્ટ્રમાં પણ લઈ જવામાં આવ્યો છે. હવે આ અંગેની વધુ તપાસ નિઝર પોલીસ કરી રહી છે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.